નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી શોપિંગ ઉત્સવ બે હજાર પચીસનું લોકાર્પણ કરવામાં આવ્યું. Gujarat સરકારના વિકાસ સપ્તાહ બે હજાર પચીસના અવસરે નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરના મોટા બજાર માર્કેટ ખાતે નવસારી શોપિંગ ઉત્સવ બે હજાર પચીસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન નવસારીના ધારાસભ્યના વરદ હસ્તે કરાયું. કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનર, ડેપ્યુટી કમિશનર તથા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અ, ખાસ કરીને વાત કરીએ, વોકલ ફોર લોકલ વિઝન સાથે યોજાયેલા કાર્યક્રમને નાગરિકો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. નવસારીના ચારસોથી વધુ સ્વદેશી વેન્ડરોએ આ ઉત્સવમાં ભાગ લીધો અને નાગરિકોને દસ ટકાથી પણ વધુ ડિસ્કાઉન્ટ સાથે ખરીદી કરવાની તક આપી. આ નવસારી મહાનગરપાલિકા દ્વારા જનતાને અપીલ કરવામાં આવે છે કે તેઓ સરકારના આત્મનિર્ભર અભિગમમાં ભાગીદાર બને અને સ્થાનિક ઉત્પાદનોને પ્રાધાન્ય આપે, સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરી દેશના આર્થિક વિકાસમાં સહયોગ આપે. આ અભિયાન માત્ર સ્થાનિક વેપારીઓ માટે નહીં, પરંતુ અ, સ્વદેશીતા, આત્મનિર્ભરતા અને સામૂહિક વિકાસના મૂલ્યોને પણ વધુ મજબૂત બનાવે છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના બે હજાર એકમાં Gujarat ની શાસનધુરા સંભાળી અને આજે આ ચોવીસ વર્ષ પૂરા કરીને પચીસમા વર્ષમાં આ સેવા યજ્ઞ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પ્રવેશ્યો છે. એને અનુલક્ષીને જુદા જુદા સેવાકીય કાર્યો આખા દેશમાં, Gujarat માં અને નવસારી જિલ્લામાં થઈ રહ્યા છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એને ચરિતાર્થ કરવા માટે નવસારી મહાનગરપાલિકાએ પણ કમર કસી છે. નવસારી મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવુભાઈ ચૌધરીજી દ્વારા પણ આખા નવસારીની મહાનગરમાં ત્રણથી ચાર જગ્યાએ આ લોકલ માર્કેટને પ્રોત્સાહન મળે, લોકલ માર્કેટમાં એક ઉત્સાહનો, આશાનો સંચાર થાય, એને માટે આ એક ખૂબ જ સફળ પ્રયત્ન ચાલુ થયો છે. નવસારીના વેપારીઓનું પણ કહેવું છે કે પહેલીવાર આ અભિગમ નવસારી શહેરમાં પહેલીવાર ચાલુ થયો છે અને એને લીધે લોકલ માર્કેટને પ્રોત્સાહન મળે, લોકો, ગ્રાહક, ક્લાયન્ટો પણ ઉત્સાહભેર આ દિવાળીમાં આ માર્કેટનો લાભ લે, એને માટે આ એક ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મહાનગરપાલિકાએ જે આની પહેલ કરી છે, ખરેખર આ અભિનંદનીય છે અને એને હું બિરદાવું છું.
માનનીય વડાપ્રધાન શ્રીના જે ફર્સ્ટ સીએમની તરીકે શપથ લીધી અને જ્યારે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે Gujarat સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રીના નિર્દેશનમાં વિકાસ સપ્તાહનું આયોજન કરી રહી છે. અને આ જ હેતુસર અને જે જીએસટીમાં જેટલા સારા ડિસ્કાઉન્ટ થયા છે, જીએસટીના રેટ્સ ઓછા થયા છે અને માનનીય વડાપ્રધાનશ્રીનો જે સ્વદેશી અપનાવવાનો જે નારો છે, આ જ હેતુસર અત્યારે Gujarat સરકાર દરેક જગ્યાએ સ્વદેશી મેળાનું આયોજન કરી રહી છે અને આ જ હેતુસર અને શહેરી વિકાસ વિભાગના નિર્દેશન હેઠળ નવસારી મહાનગરપાલિકા પણ નવસારી શહેરમાં ચાર જેવા સબ ડિસ્ટ્રિક્ટ બનાવ્યા છે, જે ટ્રેડિશનલી શોપિંગના સેન્ટર છે, જ્યાં શોપિંગ વધારે થતી હોય. આ જ બધા જે છે શોપર્સ એસોસિએશન સાથે વાર્તાલાપ કરીને આ બધાનો રજિસ્ટ્રેશન કરાવીને આનો આખો પ્રચાર પ્રસાર પણ નવસારી મહાનગરપાલિકા મારફત થઈ થઈ રહ્યો છે અને શહેરને સુશોભનના આ જે સબ ડિસ્ટ્રિક્ટને સુશોભનની કામગીરી પણ જે છે નવસારી મહાનગરપાલિકા દ્વારા થઈ રહી છે. અને આનો હેતુ જે છે કે વધારેથી વધારે તહેવારોમાં એક તો એક સાઈડ જેટલા દુકાનદારો છે આને ખૂબ વધારે લાભ મળે, પ્રતિસાદ મળે અને સ્વદેશીનો વધારેથી વધારે પ્રયોગ થાય અને બીજી તરફ જે શહેરના શહેરીજનો છે અને જે અહીંયા શોપિંગ કરના કરવા માટે આવતા હોય લોકો, લોકોને પણ વધારેથી વધારે લાભ મળે છે. આ હેતુસરથી આજે જે છે અહીંયા સ્વદેશી મેળાનો પ્રારંભ નવસારી ખાતે કરવામાં આવી રહ્યો છે.
પહેલી વાર આજે અઢાર ઓગણીસ વર્ષમાં પહેલી વાર આવું આયોજન કરવામાં આવેલું છે. તે અમારે વેપારીઓ માટે બહુ ખુશીની વાત છે અને એનાથી એક નવી જાગૃતતા લોકોમાં પેદા થશે અને અમારો બિઝનેસમાં થોડું એનો વિકાસ થશે હજુ. અને આ પહેલી વાર બહુ ફાઇન કામ કરેલું છે એમ.